નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 14/1/2026, વાર બુધવાર. આજે આપણે તમામ માર્કેટ યાર્ડના કપાસના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. રાજકોટ 1410થી 1624 રૂપિયા, હળવદ 1300થી 1681 રૂપિયા, વાંકાનેર 1380થી 1622 રૂપિયા, મોરબી 1380થી 1678 રૂપિયા, બોટાદ 1400થી 1665 રૂપિયા, અમરેલી 1015થી 1680 રૂપિયા, ગોંડલ 1251થી 1631 રૂપિયા, તળાજા 1125થી 1553 રૂપિયા, જામનગર 1000થી 1630 રૂપિયા, જેતપુર 1247થી 1616 રૂપિયા, ભાવનગર 1175થી 1585 રૂપિયા, વિસનગર 1200થી 1640 રૂપિયા, મોડાસા 1340થી 1633 રૂપિયા, મહુવા 1190થી 1508 રૂપિયા, વિજાપુર 1400થી 1641 રૂપિયા, ધ્રોલ 1000થી 1601 રૂપિયો, જુનાગઢ 1350થી 1640 રૂપિયા, જસદણ 1300થી 1600 રૂપિયા, કાલાવાડ 1100થી 1600 રૂપિયા, બાબરા 1460થી 1645 રૂપિયા.